ગુજરાતમાં પૂર્ણ થયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ નવા વરાયેલા સરપંચોનું Gandhinagar માં સંમેલન યોજાયું હતું. 4876 ગામના સરપંચો આ સમારોહમાં હાજર રહ્યા હતા. સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરપંચોને મોટી ટકોર કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજ્યમાં ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિથી કામ થઈ રહ્યું છે. તેમણે નવા ચૂંટાયેલા સરપંચોને સ્પષ્ટ ચેતવણી આપતા કહ્યું કે કોઈ પણ સરપંચ ભ્રષ્ટાચાર મામલે હાથમાં આવ્યો તો છોડીશું નહીં. ભ્રષ્ટાચારના મામલામાં કોઈને છોડ્યા પણ નથી. તેમણે ઉમેર્યું કે નવા સરપંચ બન્યા હો તો કોઈની વાતોમાં આવતા નહીં. પૈસાની બાબતમાં ખૂબ સંભાળીને કામ કરવાનું છે. પૈસા પાછળ દોડવા જેવું નથી. હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી અને કોઈને છોડવાના નથી. મુખ્યમંત્રીએ નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોને અભિનંદન પાઠવતા તેમના ગામના પિલ્લર ગણાવ્યા હતા. તેમણે માહિતી આપી કે આ વખતે રાજ્યમાં 751 ગ્રામ પંચાયતો તો સમરસ થઈ છે, તો 56 મહિલા પંચાયતો સમરસ બની છે. રાજ્ય સરકાર SamrasGram પ્રોત્સાહન યોજનાના અંતર્ગત ગ્રાન્ટ આપે છે અને આ વખતે 35 કરોડથી વધુની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કરાયો છે. એક દાયકામાં દેશની 2 લાખથી વધુ પંચાયતો ડિજિટલ થઈ છે. આજે સરકાર અને ગામ ભેગા મળીને આયોજન કરે છે. 1236 કરોડના વિકાસ કામોની ગ્રાન્ટ આપવામાં આવી છે. તેમણે સરપંચોને યાદ અપાવ્યું કે સરપંચની જવાબદારી માત્ર પદની નથી, પરંતુ ગામના વિકાસ અને સુશાસન સુનિશ્ચિત કરવાની છે.
આટલા બધા માણસોની વચ્ચે જ્યારે આખું ગુજરાત ભેગું થયું હોય અને ગુજરાતના નાથ એવા લોકલાડીલા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જ્યારે ઊભા કરીને મારું નામ બોલતા હોય, તે મારા માટે ગર્વની ચોક્કસ ઘડી છે. મારી જાતને હું ધન્ય અનુભવું છું કે આટલા દૂરથી વરસાદમાં પણ આવ્યો તે મારો ફેરો સફળ થયો, એટલો મને આનંદ છે.
ખાસ કરીને કયા કયા મહત્વના કામો છે જે ગામ માટે બાકી રહી ગયા છે, તમે જે કરશો?
બાકીનું તો લાંબુ લિસ્ટ છે, પણ થોડા નવા પ્રોજેક્ટ, ઇનોવેટિવ પ્રોજેક્ટ પણ કરવા જઈ રહ્યો છું. અને મેં આગળ પણ વાત કરી કે હું 5 એસ પર કામ કરીશ. હું કામ કરીશ, પહેલું સ્વાસ્થ્ય, બીજું સ્વચ્છતા, ત્રીજું શિક્ષણ, ચોથું સલીલ, સલીલ એટલે પાણી, અને પાંચમું છે શિસ્ત, અનુશાસન. એ પાંચ પર હું કામ કરીશ અને એની મારી બ્લુ પ્રિન્ટ પણ તૈયાર છે. હજુ મેં ચાર્જ સંભાળ્યો નથી. As well as I get the charge of in charge of Sarpanch, હું એ બહુ ઝડપથી એ કામ કરીશ. અને મારી પાસે કદાચ મે બી 1-2 વર્ષ હોઈ શકે, તો મારે 2020ની રમત રમવાની છે, એટલે મારી ઝડપ ત્રણ ગણી છે. બીજી એક વાત છે કે લોકોએ આટલો બધો પ્રેમ, 80-82% વોટ મને મળ્યા છે. મારે સામેવાળા ટીમને મળેલા એનાથી તો એના લગભગ એટલા વોટ તો મારા રદ થયા છે ખોટા વોટિંગને કારણે. તો મારા પર લોકોનો પ્રેમ બી બહુ છે, એટલે અપેક્ષા ચાર ગણી છે, એટલે જવાબદારી મારી પાંચ ગણી રહેશે. એટલે એ માટે હું સતત પ્રયત્નશીલ રહીશ.